હવે આપણે જોઈશું સંવૃતતા પૂર્ણ સંખ્યા માટે. પૂર્ણ સંખ્યા માટે સંવૃતતા જોવા માટે આપણે ચાર ક્રિયાઓની અંદર ગણિતની મૂળભૂત ચાર ક્રિયાઓ સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારમાં સંવૃતતા જોવાની છે. હવે સંવૃતતા કોને કહેવાય? તો કે આપણે સરવાળા માટે સંવૃતતા કોને કહેવાય એ સમજીએ પહેલા. પૂર્ણ સંખ્યા માટે સંવૃતતા જોવાની થાય સરવાળા માટે, તો કોઈ પણ બે પૂર્ણ સંખ્યા લઈએ અને એનો સરવાળો કરીએ અને જો એનો જવાબ છે એ પૂર્ણ સંખ્યા જ મળે તો એવું કહી શકાય કે સરવાળાની ક્રિયા માટે પૂર્ણ સંખ્યાઓ સંવૃત છે. આ થોડુંક અલગ લાગે છે પણ ધીરે ધીરે સમજાઈ જશે. આપણે એની માટે પહેલા પૂર્ણ સંખ્યા લઈએ. પૂર્ણ સંખ્યા છે એને આપણે સંખ્યા રેખા ઉપર લઈએ, જેનાથી સરળતાથી સમજાય. પૂર્ણ સંખ્યા શરૂ થાય ઝીરો થી લઈને અનંત સુધી, ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ એમ કરીને અનંત સુધી ચાલે છે. હવે આની પહેલા આપણે જોઈએ કે પૂર્ણ સંખ્યાઓમાં કઈ સંખ્યાઓ નથી આવતી. કે પૂર્ણ સંખ્યાઓમાં પૂર્ણાંક સંખ્યાઓ, અપૂર્ણાંકો અને સમય સંખ્યા. સમય સંખ્યા છે એમાં બધી જ સંખ્યા આવી જાય એટલે સમય સંખ્યા નથી ગણતા આપણે. પણ પૂર્ણ સંખ્યામાં કઈ કઈ સંખ્યા નથી આવતી? તો કે આ બે સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યામાં પણ અમુક ભાગ છે એ પૂર્ણ સંખ્યામાં આવે છે, તો કયો ભાગ નથી આવતો એ જ જોવાનું છે. તો આ જે ભાગ છે પ્લસ વાળો એ બધો ઝીરો થી લઈને અનંત સુધીનો આવે છે, એટલે આપણે જે માઇનસ વાળો એટલે કે ઋણ સંખ્યાઓ છે એ પૂર્ણાંક સંખ્યામાં નથી, પૂર્ણ સંખ્યામાં નથી આવતી અને અપૂર્ણાંક એટલે કે અધૂરી સંખ્યાઓ એ પૂર્ણ સંખ્યામાં નથી આવતી. એટલે આનો મતલબ એવો થાય કે જ્યારે પૂર્ણ સંખ્યા પૂર્ણ સંખ્યાનો સરવાળો કરીએ, કોઈ બે પૂર્ણ સંખ્યાનો સરવાળો કરીશું અને જે જવાબ તરીકે પૂર્ણ સંખ્યા જોવે છે એમાંથી કઈ સંખ્યાઓ નથી જોઈતી? તો કે આ માઇનસ વાળી સંખ્યાઓ અને અધૂરી સંખ્યા. તો હવે એને આપણે આના આધારે સંખ્યા રેખાના આધારે સમજીશું. સંખ્યા રેખા પરથી કોઈ પણ બે પૂર્ણ સંખ્યા લઈ લઈએ આપણે, ઉદાહરણ તરીકે બે ને ત્રણ. તો બે ને ત્રણ નો સરવાળો કરીએ તો પૂર્ણ સંખ્યામાં કેવી રીતે સરવાળો થાય સંખ્યા રેખાની મદદથી? તો કે પેલા બે લઈએ, પછી બે થી ત્રણ, ત્રણ થી ચાર, ચાર થી પાંચ, એટલે જવાબ મળ્યો પાંચ. તો અહીંયા આપણે સંખ્યા રેખાની કઈ બાજુએ ચાલીએ છીએ? તો સંખ્યા રેખાની જમણી બાજુએ ચાલ્યા. ફરી એક ઉદાહરણ લઈએ, આપણે પાછું સંખ્યા રેખા લઈએ અને આ વખતે ચાર વત્તા ચાર કરીએ તો ચાર થી શરૂ કર્યું, ચાર થી પાંચ, છ, સાત ને આઠ, એટલે જવાબ મળ્યો આઠ. તો અહીંયા પણ આપણે જોયું કે પૂર્ણ સંખ્યાનો જેટલી જેટલી વાર સરવાળો કરશું એ શરૂ ગમે ત્યાંથી થાય, પણ હંમેશા ચાલીશું જમણી બાજુ.
પૂર્ણ સંખ્યાની અંદર જમણી સરવાળો કરતા જમણી બાજુ ચાલવાનું હોય તો જેટલી વખત જમણી બાજુ ચાલશું એ બધી જ સંખ્યાઓ પૂર્ણ સંખ્યામાં આવશે. જો ડાબી બાજુ ચાલે તો ઝીરો થી આગળ છે એ ડાબી બાજુએ માઇનસની સંખ્યાઓ મળે, એટલે એ શક્ય નથી. બીજું કે અપૂર્ણાંક સંખ્યાઓ પણ આમાં મળવાની નથી, કેમ કે આખી આખી સંખ્યાઓનો સરવાળો કરીએ તો વચ્ચેથી કોઈ સંખ્યા મળવાની નથી. એટલે એવું કહી શકાય કે પૂર્ણ સંખ્યા વત્તા પૂર્ણ સંખ્યા બરાબર હંમેશા પૂર્ણ સંખ્યા જ મળે. આને સાર્વત્રિક રીતે લખવું હોય કે ભાઈ દર વખતે એક ને એક વસ્તુ લખવી, અલગ અલગ સંખ્યાઓ લખવી, એની કરતા આપણે એક ચલ સંખ્યાથી દર્શાવીએ તો એવી રીતે દર્શાવી એ વત્તા બી, એટલે એ ને બી છે એ ચલ સંખ્યા દર્શાવી. એ પૂર્ણ સંખ્યામાંથી કોઈ પણ બે પૂર્ણ સંખ્યા લઈ લ્યો, એકને એ કીધું અને બીજાને બી કીધું, અને એનો જવાબ છે એ જે મળે એ અત્યારે મળ્યો નથી એટલે આપણે લખીએ એ વત્તા બી. તો જ્યારે કોઈ પણ બે પૂર્ણ સંખ્યા એ વત્તા બી એવી રીતે લઈએ, બે સંખ્યાઓ એ અને બી ને સરવાળો કરીએ અને જવાબ છે એ વત્તા બી એ પૂર્ણ સંખ્યા જોઈ, તો એવી રીતે કહી શકાય કે સરવાળાની ક્રિયા માટે પૂર્ણ સંખ્યાઓ સંવૃત્ત છે. હવે આપણે જોઈશું પૂર્ણ સંખ્યાઓ સંવૃતતા બાદબાકી માટે.